શું તમે અમારી ચેનલ ઉપર નવા નવા આવ્યા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજે આપણે વિડીયોમાં વાત કરીશું જીઓ સાવન જીઓ સાવનમાં કોલરટૂન કઈ રીતે સેટ કરાય તેના વિશે વાત કરવાની છે. તો તમારે શું કોલરટૂન સેટ કરવી છે તો આ વિડીયો પૂરેપૂરો જોજો, તમને કોલરટૂન સેટ કરતા હું બતાવી દઈશ કે કઈ રીતે કોલરટૂન સેટ કરવાની છે. તો એના માટે સામેવાળા વ્યક્તિને આપણે કોલ કરીએ છીએ તો આપણને કોલરટૂન સંભળાય છે, એ કોલરટૂન કઈ રીતે સેટ કરવી એના વિશે આપણે વાત કરીશું. તો ચાલો તારે ટાઈમ બગાડ્યા વગર આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો અહીંયાથી તમારે પ્લે સ્ટોરમાં જતું રહેવાનું રહેશે. અહીંયાથી આ પ્લે સ્ટોર છે એને ઓપન કરવાનું રહેશે. હું તમને બતાવી દઉં છું પ્લે સ્ટોર. તો અહીંયાથી તમારે પ્લે સ્ટોરને ઓપન કરવાનું રહેશે. તો આ છે પ્લે સ્ટોર. તો તો પ્લે સ્ટોર ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. પ્લે સ્ટોર ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું આઇકન દેખાશે. અહીંયાથી તમારે સર્ચવાળા આઇકન પર ક્લિક કરવાનું છે. અહીંયાથી તમારે સર્ચવાળા આઇકન પર ક્લિક કરવાનું છે. તમને દેખાય છે તીર માર્યું છે. અહીંયા તમારે સર્ચમાં લખવાનું રહેશે. અહીંયા સર્ચમાં લખવાનું રહેશે તમારે જીઓ સાવન. તો હું લખું છે જીઓ સાવન. તો અહીંયા જીઓ સાવન લખી અને સર્ચ મારી લેવાનું છે. મારે પહેલેથી જ જીઓ સાવન ડાઉનલોડ કરેલી છે એટલે ફક્ત ઓપન જ કરવાની રહેશે. અને તમારે જો ડાઉનલોડ કરવાની હોય તો ડાઉનલોડ કરી લેજો અને આમાં કોલરટૂન સેટ કરવાની થાય છે. આ ફક્ત જીઓ માટે જ છે. જીઓના કાર્ડ વાપરતા હોય તો જ આ વિડીયો જોજો, બાકી તો તમે સમય ના બગાડતા. તો ચાલો તારે આપણે એપને ઓપન કરીએ. તો એપ્લિકેશનને ઓપન કરવાની રહેશે. એપ્લિકેશનને ઓપન કરશો એટલે અહીંયાથી તમારે જેવા પ્રકારનું સોંગ જોતું હોય અથવા તો તમારે જે પ્રકારની રિંગ જોતી હોય, કોલરટૂન જોતી હોય તો તમે અહીંયાથી સર્ચ મારી શકો છો. તો અહીંયાથી તમારે થ્રી ડોટ પર ક્લિક કરવાનું રહેશે. હું તમને બતાવું છું, આ થ્રી ડોટ છે એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કર્યા પછી અહીંયાથી તમારે સેટ જીઓ ટોન લખેલું છે એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું આઇકન દેખાશે. અહીંયાથી તમારે ડાયરેક્ટ સેટ ઉપર ક્લિક કરવાનું નથી, પહેલાં તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. હું તમને બતાવું, અહીંયા તમારે સાંભળવાનું છે કે કયા પ્રકારની રિંગટોન વાગે છે. અલગ અલગ પ્રકારની વાગશે અને આખા સોંગના અલગ અલગ ભાગ હશે, એટલે તમારે પહેલાં સાંભળી લેવાનું છે.
બંધ કરી અને અહીંયાથી તમારે સેટ કરી લેવાનું રહેશે. અહીંયા સેટ ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારે સેટ થઈ જશે. તો હું અહીંયા સેટ ઉપર ક્લિક કરું છું. સેટ ઉપર ક્લિક કર્યું એટલે અહીંયા થઈ ગયું છે ઓકે. તો અહીંયાથી હું તમને બતાવું છું. તો અહીંયાથી રિંગટોન સેટ થઈ જાય એના પછી તમારે અહીંયા મેસેજ આવી જશે, બહાર નીકળી જવાનું છે. તમારે બહાર નીકળી જશો એટલે મેસેજમાં જવાનું છે. મેસેજમાં જઈ અને જોઈ લેવાનું છે અહીંયા કે જોવો છો તમે મેસેજની અંદર. બહાર નીકળશો એટલે તમારી રિંગટોન જે છે એ સેટ થઈ ગઈ છે અને સામેવાળા વ્યક્તિ કોઈ પણ તમને કોલ કરે છે તો એ રિંગટોન વાગશે. તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.